પોરબંદરમાં એલસીબીએ મુખ્ય બજારની દુકાનોમાં થયેલ ચોરી મામલે ઝડપેલ તસ્કર રાજકોટની જેલ ખાતે દુષ્કર્મના કેસમાં આજીવન કેદની સજા ભોગવતો હોવાનું સામે આવતા પોરબંદરની ખાસ જેલના સત્તાવાળાઓએ આ અંગે રાજકોટ જેલને જાણ કરી કબજો સોંપવા તજવીજ હાથ ધરી છે. આ શખ્સ સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયા હોવાની ચોંકાવનારી હકીકત સામે આવી છે. પોરબંદરની મુખ્ય બજારમાં છેલ્લા એક અઠવાડિયામાં અનેક દુકાનોના તાળા તૂટ્યા હતા, જેમાં કેટલીક દુકાનોમાંથી રોકડ રકમની ચોરી પણ થઈ હતી. જે મામલે એલસીબી ટીમે ચોપાટી મેદાન ખાતે રહેતા અરવિંદ બાબુ સોલંકી નામના શખ્સને સ્મશાનના ગેટ નજીકથી ચોરીની રકમ સાથે ઝડપી લીધો હતો અને જેલ હવાલે કરાયો હતો. આરોપીને જેલમાં દાખલ કરતી વખતે જેલના અધ્યક્ષ પ્રવીણસિંહ જાડેજાએ અરવિંદની પૂછપરછ કરતા પોતે દુષ્કર્મના કેસમાં આજીવન કેદની સજા ભોગવતો હોવાનું અને હાલ ફ્લોની રજા પર જેલ બહાર આવ્યો હોવાનું જણાવ્યું હતું. આથી જેલ સ્ટાફે તેની રાજકોટ જેલ ખાતે બદલવાની કાર્યવાહી હાથ ધરી છે. અધ્યક્ષ દ્વારા સમય સૂચકતા દાખવતા કેદીનો પૂર્વ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો હતો. અન્યથા ચોરીના કેસમાં જામીન મળતા આ શખ્સ ફરી ગુનાહિત પ્રવૃત્તિ આચરે તેવી પૂરેપૂરી શક્યતા હતી. આ શખ્સને જામનગરમાં બાળકી પર દુષ્કર્મ આચરવાના કેસમાં આજીવન કેદની સજા પડી હતી અને તે 4 વર્ષથી તે ગુનામાં રાજકોટ જેલમાં પાકા કામના કેદી તરીકે સજા ભોગવી રહ્યો હતો. આ શખ્સ રાજકોટ જેલમાંથી 12 દિવસ પૂર્વે જ 14 દિવસની ફ્લોની રજા પર છૂટ્યો હતો અને ત્યારબાદ પોરબંદર આવી અને 10 દિવસમાં એક ડઝનથી વધુ દુકાનોના તાળા તોડી તરખાટ મચાવ્યો હતો. અને આ શખ્સ સામે ભૂતકાળમાં પણ પોરબંદરમાં પણ રહેણાંક મકાનો અને દુકાનોમાં ચોરી અને ચોરીના પ્રયાસ સહિતના ગુનાઓ પણ નોંધાયા હોવાનું જાણવા મળે છે અને છેલ્લા 6 દિવસથી ગુનાહિત પ્રવૃત્તિમાં સક્રિય હોવાનું પણ જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.